દુખે આમાં?
આ બધે દુખે છે.
ખાલી સહેજ મસ્ત ઓડે તોય થાય. આમ જાતે આમ અંગૂઠો કરતો થાય.
હા, એમ થાય, બહુ વધારે નહીં. જોજે, કડાકા બોલે છે અહીંયા. આમ આમ કરો.
નીચે કાંડું કર.
નહીં થાય.
આમ બિલકુલ જ નથી થતું, હલતું જ નથી.
નહીં થાય, નહીં થાય. નહીં.
ખોલ નાખ. આમ નામ કાંડું હલાવે,
નહીં, નહીં.
આખો આમ જીવ જતો રહે. ઢીલું રાખ, ઢીલું. રેડી? પહેલાં આપણે સારવાર કરી એ પહેલાં આમ કેટલો થતો હતો?
પેલું નતો થતો, થવા માંડ્યો. થાય, બહુ વધારે નહીં. જોજે, કડાકા બોલે છે.
આમ કે અહીંયા ને અહીંયા ઊભો રહી જતો હતો.
આમ આમ કરો.
કરતો હવે
હવે થાય છે.
આટલી મુવમેન્ટ આવે. ખાલી એકલો અંગૂઠો થાય છે ને?
થાય છે તો. હમ.